ડભોઈ તાલુકા ગામના જનકભાઈ માથુરભાઈ વાળંદ નામના યુવાને અલગ અલગ બેંકોમાંથી લોન લીધી હતી, જેના પૈસા ભરવાના બાકી હોવાથી દેવું થઈ જવાના કારણે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે. વડોદરા પાસે ડભોઈના નડા ગામ ડેકી ફળિયામાં જનકભાઈ માથુરભાઈ વાળંદ, ઉંમર વરસ આડત્રીસ, રહેતા હતા. તેમની પાસે વિવિધ ખાનગી બેંકના ક્રેડિટ કાર્ડ હતા, જેનો ઉપયોગ તેઓ કરતા. તેમણે ક્રેડિટ કાર્ડ પર ઘણી બધી લોનો લીધી હતી. આ સાથે જ બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી પણ લોન લીધી હતી. આ લોનના પૈસા બાકી ભરવાના હોવાથી તેમના માથે દેવું વધતું જતું હતું. દેવું વધતા તે ટેન્શનમાં રહેતા હતા. તે વાત મનમાં લાગી આવતા તેમણે ઘરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. આ વાતની જાણ પરિવારને થતાં તમામ શોકાતુર બન્યા હતા. મૃતકના પરિચિત જિગ્નેશભાઈ માથુરભાઈ ભાટિયા દ્વારા આ અંગે ડભોઈ પોલીસ મથકમાં અકસ્માતે ગુનો નોંધ કરાવવામાં આવ્યો હતો. અકસ્માતે નોંધ કરાયા બાદ ડભોઈ પોલીસ મથક દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ભાઈએ ક્રેડિટ કાર્ડમાંથી બધા અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડમાંથી એને પૈસા ઉપાડેલા, જેની ભરપાઈ ના થતા વારે ઘરે ક્રેડિટ કાર્ડવાળાના ફોન આવતા હતા કે પૈસા ભરપાઈ કરી દો ને આવું થશે, તેવું થશે, ઇન્ક્વાયરી થશે તમારી એમ છે. આરે એચડીએફસી બેંક છે, પછી બજાજ ફાઇનાન્સ છે, પછી કોટક બેંક છે, પછી આરબીએલ બેંક છે, યસ બેંક છે. આ બધા બેંકના એજન્ટો એજન્ટોના વારે ઘરે કોલ આવતા હતા. એ ડિપ્રેશનમાં આવીને ભાઈએ આ સુસાઇડ કરી લીધું છે. આગળ ઘરમાં જ કે ઘરમાં સવારે અમે કોઈ હતા નહીં, બધા ગયા હતા, બહાર ગયા હતા બધા કામ ધંધા પર, અને ભાઈ એકલો હતો, એમાં સુસાઇડ કરી લીધું ભાઈ. એનું વારે ઘરે પ્રેશર કર્યા કરતા હતા બેંકના એના એ લોકો વારે ઘરે કે ભાઈ પૈસા ભરી દો, કે આવું થશે, તેવું થશે, આ વાતના. એટલે એમાં ડિપ્રેશનમાં આવીને ભાઈએ સુસાઇડ કરી લીધું છે.